Rajkot માં વ્રજેશકુમાર બાવાના જન્મદિવસ નિમિત્તે લક્ષ્મીવાડી સ્થિત મદનમોહન હવેલી ખાતે ઠાકોરજી સન્મુખ મનોરથનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ કાર્યક્રમોની સાથે ભજન કીર્તનનું આયોજન વૈષ્ણવો માટે એક અનેરો લાહવો બની રહેશે. આ ભક્તિસભર આયોજન ઉપરાંત રાત્રે હેમુ ગઢવી હોલ ખાતે એક અદ્ભુત નાટકનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ નાટક ગુજરાતમાં પ્રથમ વખત ભજવાઈ રહ્યું છે. કાર્યક્રમ બાદ મોટી સંખ્યામાં વૈષ્ણવો મહાપ્રસાદનો લાભ લેશે.
મારું નામ ગોવિંદભાઈ દાવડા, લક્ષ્મીવાડી હવેલીના ટ્રસ્ટી તથા આ ગ્રુપના પ્રમુખ ગોવિંદભાઈ દાવડા બોલું છું. અમારું દર વર્ષે સપ્તમ પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજેશકુમાર મહારાજશ્રીના જન્મદિવસને અનુલક્ષીને દર વર્ષે આ ટાઈપના અમે કાર્યક્રમો હોય છે. સવારે નંદોત્સવ, બપોરે માર્કેટિંગ પૂજા ને સાંજે કેસરી સ્નાન ને વૈષ્ણવોને રાત્રે વૈષ્ણવોને અનુરૂપ એવું જ્યાં ક્યાંય પણ ન ભજવાયું એવું નાટક અમે દર વર્ષે રજૂ કરીએ છીએ. આ વર્ષે પણ નરસિંહ ભગવાન ઉપર એક નાટક સુંદર મજાનું હેમુ ગઢવી હોલમાં આ નાટક રજૂ કરવામાં આવશે, જે ગુજરાતમાં પ્રથમ વખત તથા આ વૈષ્ણવોને ખરેખર સહકુટુંબ બેસીને જોવાલાયક અને સાંભળવા લાયક આ નાટક છે અને નિઃશુલ્ક પાસનું વિતરણ હવેલીમાંથી કરવામાં આવ્યું છે. આજે ઓછામાં ઓછા દર વર્ષની જેમ આ વર્ષે પણ બપોરે 600થી 700 વૈષ્ણવ પ્રસાદ લે છે. વિશેષતા તો દર વર્ષે વધતી જાય છે, દર વર્ષે વિશેષતા વધતી જ હોય છે. પહેલાં શરૂઆતમાં 200-300 વૈષ્ણવ હતો, અત્યારે તો અમારા બાવાશ્રીની લોકચાહના વધારે હોવાથી વૈષ્ણવનો સમુદાય બહુ વિશાળ હોય છે અને બપોરે પણ પ્રસાદમાં 4-5 વાગ્યા સુધી જેટલા વૈષ્ણવને પ્રસાદ લેવાય છે એ પ્રમાણે અમે લેવડાવીએ છીએ.
મારું નામ હિતેશભાઈ રાજપરા છે. લક્ષ્મીવાડી વૃદ્ધામ ગ્રુપનો મંત્રી છું અને આજે અમારા પૂજ્યપાદ ગૌસ્વામી 108 સપ્તમ પીઠાધીશ્વર શ્રી વ્રજેશકુમાર મહારાજશ્રીનો જન્મદિવસ છે. જન્મદિવસને અનુલક્ષીને વિવિધ વિવિધ કાર્યક્રમ તેમજ અનેક કાર્યક્રમ અમે આગળ કરી ચૂક્યા છે અને એ જ પ્રમાણે વર્ષો વર્ષ અમારો આ ક્રમ ચાલુ રહેશે. આપ શ્રીની કૃપા અમારા ઉપર અપરંપાર છે. એ દિવસથી અમે લોકો બધાય એકથી એક ચડિયાતા કાર્યક્રમ રજૂ કરીએ છીએ અને વૈષ્ણવને અનુલક્ષીને જેમ વૈષ્ણવ જ્યાં જોડાય એ અમારો પ્રયાસ મોટો રહે છે. અને શરૂઆતથી અમારે 100-200 વૈષ્ણવ એ રીતે અમારે પ્રસાદ લેવા મન થતું. આજે અમારે 600-700 માણસની પ્રસાદ લેવાની બપોરની વ્યવસ્થા રાખી છે અને બધાય આનંદથી પ્રસાદ લઈને આનંદ કરે. આજનો જન્મદિવસ ખૂબ ધામધૂમથી અમે ઉજવી એવી અમારે ઠાકોરજીને પ્રાર્થના. આ અમારે બાબાશ્રીનું 63મું વર્ષ બેસે છે. આજે 74 વર્ષ બેસે છે. 74મું વર્ષ અમે ઉજવી રહ્યા છીએ. 30 વર્ષથી આ છેલ્લા રાજકોટમાં બાબા બિરાજે છે અને 30 વર્ષથી અમે આ લગાતાર ઉજવતા આવીએ છીએ. આજે વૈષ્ણવ ઓછામાં ઓછું 700 તો વૈષ્ણવ ફાઇનલ જ છે.